સુરતમાં બસો પચાસથી વધારે માર્કેટ સીલ કરવામાં આવ્યા છે. BU પરમિશનને લઈ બસો પચાસથી વધારે માર્કેટ સીલ માર્કેટ સીલ કરાતા કાપડ વેપારીઓમાં પણ રોષ છે. બે મહિનાનો સમય આપવાની માંગ સાથે વેપારીઓએ વિરોધ કર્યો. ફોસ્ટાની ઓફિસે પહોંચ્યા મોટી સંખ્યામાં વેપારીઓ. દુકાન ખોલવાની માંગ સાથે વેપારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. તો મોટી સંખ્યામાં વેપારીઓ ફોસ્ટાની ઓફિસ પહોંચ્યા છે. સૂત્રોચ્ચાર કર્યા હતા. હાથમાં બેનર લઈ ઓફિસ ખાતે વેપારીઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. BU પરમિશનને લઈ બસો પચાસથી વધારે માર્કેટ સીલ કરી દેવામાં આવતા વેપારીઓ હાલ અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે.
માર્કેટોના હવે કહેવામાં આવે કે બીયુસી ન હતી, ધારો કે બીયુસી ન હતી તો કોર્પોરેશનના અધિકારીએ અને વેરા બિલ ક્યાંથી ઇસ્યુ કર્યું અને ગુમાસ્તા દ્વારા લાયસન્સ ક્યાંથી ઇસ્યુ કર્યું? દરેકના જીએસટી નંબર ત્યાં મળ્યા છે, એ કેવી રીતે ઇસ્યુ થયું? પ્રોફેશનલ ટેક્સ લે છે. આ બધી સરકારી સુવિધા મળે ને છેલ્લે કે બીયુસી નથી, તો આ કોનો વાંક છે? એટલે કોર્પોરેશનના અધિકારી કમલમના ઈશારે જ્યારે આ જ્યારે આ ઘટના બને ત્યારે તોડ પાણી કરવા માટે પૈસા લઈ ને થોડા દિવસમાં પશુ જતું રહે ને વેપારી એમને એમ ખાલી પીસાતો રહે.
પ્રશાસન બિલકુલ.
हमारा हमारा सरकार से, गुजरात सरकार से एक ही दरख्वास्त है, मार्केट बंद करना कोई सॉल्यूशन नहीं है। मार्केट चालू करो, आप महीने दो महीने का समय दो, जो आपको डॉक्यूमेंट चाहिए हम पूरे करवाएंगे। हमारे मार्केट में एनओसी नहीं है, बाकी सब फैसिलिटी है। अब जब तक मार्केट खुलेगा नहीं जब तक एनओसी मिलेगा नहीं। बंद करना कोई सही निर्णय नहीं है। आज दस दिन हो गए मार्केट बंद है, खर्चे भारी पड़ रहे हैं, किस किस को जवाब देवे? हमारी मांग यही है, मार्केट आज की डेट में खोल देना चाहिए।